માં.
ડોહાવાથી સપટી ઉપડે નો ધાવો મારી માતાનો થતો હશે તો આ ગરજણીને એક નાકું બતાવતી જઉં છું.
બાય.
આવું મારો માતાનો ભગવાન કહે છે. હું ગરીબની માતા છું, હું વિશ્વાવાળાનું દેરું છું.
સર્વસન બાય.
લે ભાઈ, ભાવ કરીને આવી છું તો જરૂર બે સવાલ કહેતી જાય.
હા શું. બાય.
આવું મારો માતાનો પ્રભુ કહે છે. ડોહા,
બાય.
મન તન વગર બોલતી નથી.
માં સે બતાવો.
હું વધાવાની માતા છું અને મને ખબર ના પડે એવું દેહમાં મારું ધૂણવું મટી જાય ભાઈ.
હા શું માં. હા શું.
સભાવાળો સધી શિકોતર માતા અવળી હોય એને મનાવવાની જવાબદારી મારી માતાની.
ખરું માં.
પણ પોચામાં વખો વેટોણો ને મને એક માતા બહારની દેખાય, બોલો ન્યાય છો?
બોલો.
હા,
બોલો.
અમારે થળામાં છે મારી.
થાળા સવાઈની માતા બહારની છે, એક નથી.
હા
આવા હો દેર છે, પણ હું એકથી જ ઓળખું છું ભાઈ.
હા
મોરબી માતાની છે.
હા.
તો હા, કાકાને કે તારા મોહમાળની માતા હોય છે,
બાય.
મોહાલનો ખાવા સર.
પોચ પોચ ભયમાં માતા હાલશે.
ખરે
બાય.
આવું અગડપરી બાવાની માતા ધૂણું છું.
ખરે. હા હા સર.
હા, એ તો એ જ પૂજ્ય છે એ
એ તો
સભાવાળો હું નાથાની માતા છું લ્યા.
હા,
બાય બાય.
એ તો પૂજ્ય જ બાપજી.
એ તો એ
સભાવાળો હું વેળાની માતા કું છું લ્યા.
બાય.
હમ.
કોતીલાલ હુચ્છે એટલી વાત કરવા વાળી છે હો લ્યા.
હા માં હા શું.
હું તો ભમરી માતા છું અને કદાચ એનો કોઈ શેડો બાચી છે તો જરૂર ગોતી ના લાવું તો મારી માતાનું વેણ છે લ્યા.
ખરું બાય. બાય. શેમાં બે.
એ હું જાયણો ધુડિયાની માતા છું લ્યા.
બાય.
તો હા, આ ટેકરે નમી છું, આ ટેકરે કોક ભાળતી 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 આટલે આવી છું હો કે જો આવા ટેકરે નમતી છું હું.
બાય. હા શું માં. ખરું બાય. ખરું માં.
ભીખાભાઈ, આ પોચ ભૈયાની માતા છે, ઓમાં વઘરો પડ્યો ને મોહમાળની માતા હું બોલીશું.
માં. સાચું માં.
આ મોહમાળની માતા બિહારી, મોહમાળની છે એમ પૂછું તમને, આ
મોહાલ
મોહમાળ નહીં.
બેઠા બિહારી
મોહાલ મોહાલ.
હા માં, મોહમાળ નહીં.
એટલે બે થળો છે એટલે
અમારે બે થળો છે બાપ.
બે મોહમાળના
હા.
ના, એક અમારા ઘરનું છે,
ના, એ અમારા
સે બતાવો.
બાપ દાદાનું.
આ આ ઘરનું.
અને આ આ જે કીધું ને એ એ ના, એ તો કુળદેવી,
આ સોમંડા કરની.
એ તો કુળદેવી.
કોળદેવી. હા, કોળદેવી.
હા, એ તો.
એ તો કુળદેવી. પણ જે આ સજી કીધી કે અમે પહેલી એ રી અમારે બાપ દાદાની,
હા હા, સતી હા. મોહમાળી હા,
હમ
બાપ દાદાની.
બાપ દાદા બરોબર.
સતી શિકોતર.
હમ.
અને જે આ શહેર કીધું ને એ હાલ ઘડી હમણાં કીધું કે મોમેથી
અમારા મોહાળમાં ને આવી.
હા હા હા.
મોહાળમાંની એ એ માતાજી શહેરમાં.
સે બતાવો.
ડોહા, હું શું બોલીશું કે આ આ ઝઘડો પડ્યો છે ડોહા,
બાય બાય. બાય બાય.
હમ.
આવું બાવાની માતા પૂછું, આ ઝઘડો મટાડતા આવડવું જોઈએ તો દુઃખ મટી જાય. આવું હું માતા પૂછું લ્યા.
Bye bye.
હા
સભાવાળું, કોઈ વાર કોઈ સમો બની ગયો, કોઈ દેરું વાલ્યું તું,
આમાં
બાબજી, એ આગળ વાળાને ડોહાને ખબર.
હા. એ બાર બાબાને ખબર નથી.
કોઈ મોહમાળની માતા વાળી હોય, કોઈ બીજી રીતની વાળી હોય, પણ વાળી હતી ખરી.
આમાં એમાં તો ઘણો ભાઈ જેમ તેમ.
કોઈ ભુવા પાસે આગળ કોઈ આયેલા હોય?
આમ લાયેલા કોઈ ડોહા કે લાયા હતા મોહ મારી
હા, આમાં કરતા કરતા તો આયા ઠેઠ આ બધું કરતા કરતા આયા ને કોઈ કોઈ બને
ડોહા કરતા તો એ અમે આ દીવા પૂજા ને એ
હા
આમાં કોઈ માણસ નહીં એમાંથી, જતા રહેલા છે બધા,
અમે કરતા કરતા આયા છે. અમારે કોઈ ભૂ હોય નતો.
હા બાય
તો હા, ઝઘડો પડ્યો છે, હું મોહમાળની માતા ગોતતી છું
જતા રહ્યા છે બધા.
ખરું ખરું.
બાય બાય
તો તો હું રોમશીડાના ગાદીની કોંતીભાઈ માતા છું.
બાય.
મોહમાળની શેડો ગોતીને પાછી આવતી છું
હા
હા સુમા.
તો તો મારો ઝોપડીનો ભગવાન એવું કહેશે,
ખરું બાય.
આ ઝઘડો તો આ આ માનો છે કે આગળનો બતાવે છે માતાજી.
બાય બાય
સભાના મેમોનું મારું વેણ થાય.
સેમાં
ભાઈને કહું હુઈ જો, આ નહીં બોલવું, આ ધણીના ઘેર ખમાકું ને તો તો બોલ્યા વગર હું માતા રહ્યો નહીં લ્યા.
બાય બાય. માં વિશ્વાસ બાય.
ખરું.
અને હું તો પાતાળમાં એ ઘેર ફરતી નથી, હું તો જગતમાં ફરવા વાળી માતા છું લ્યા.
નથી. હા શું બાય.
ચેહરભાઈના રોમ રોમ કરતી છું, સધી શિકોતરના રોમ રોમ કરતી છું, તો ડોહા પાયા
બાય. હા શું માં.
ખરું
હલીનો છે આવું ના બતાવું મારી નો માતા નહીં.
બાય બાય.
આજે ચેહર વચ્ચેના માતા વચ્ચે ઝઘડો પડ્યો છે, હું બાવાની માતા કુશું લ્યા.
ખરું
એ પેલી આવી છે મોમાની, આના ઘરની છે એટલે વાતો પડી છે.
Bye bye.
એ મારી ચેહરના એમાં ગોટો છે, આવું બાવાની માતા કુશું લ્યા.
બાય બાય.
સભાવાળું જો ના નીકળે તો મારી માતાનું ધોળવું નકોમું છે, મારું વેણ છે લ્યા ભાઈ.
ખરું માં.
છે ભાઈ.
છે માડી.
સભાવાળો ડોહા, આ ચેહરમાં ગોટો વાળેલો પડ્યો છે, ત્રણ જ ઉપડે છે, વધારે નોખવા છે મારે.
બાય
શું કહું છું ભાઈ,
બાય બાય.
સમો જાતો રહ્યો, વેળા જતી રહી, ડોશી જતી રહી, જાતી રહી કે
ખરું માં.
ડોશી જાતી રહી, ભાઈ મરી ગઈ ડોશીમાં.
હા, મરી
હા,
મરી ગયો.
મરી
તમાર તમાર બાઈ કહું છું.
એ જતો રહ્યો,
મરી હોય તો
જતો રહ્યો.
હા,
મરી.
જતો રહ્યો.
હવે ડોહા
હા,
બાય.
હું ઝોપડી બે સવાલ કહું ના?
વામાં કોકો
અરે હા.
હા,
કોમા.
કોમાં જાણવા તો મળે,
આ બાઈનો શેડો છે કે નથી? આ બાઈનો શેડો છે, આ બાઈ મરી ગઈ.
કોઈ ખબર પડે કે નહીં પડે?
કોઈ દીવો બીવો ભરો છો બાઈનો?
ભરોસો માનવ, આપણો
તમારી બાઈનો?
આ ના, અમે તો આ માતાજીનો દીવો ભરીએ છીએ એ જ માતાજી.
માનવ
તો હા,
માનવ
તમારા ભાઈનો જીવો ભરો કરો
ના, નથી ભરતો.
નથી કરતો.
બેહારે જ નથી.
તો આ ચેહર ચમચમ
ના,
બે બેહારેલો જ નથી.
બેઠી છે,
અમે એક શહેર માતા છે એવી રીતના
હા ચેહર.
ચેહર ચમચમ બેઠી એમ પૂછો.
બેહાર્યો હો. અમે એ તો એક એવી રીતે બેઠો હો બાપા.
હા ભીખાભાઈ તમારી ચીકી.
તમારા મોહમાળની ચેહર?
હા, મોહાલ
હા, ચેહર મોહમાળ ચમચમ આઈ માતા.
અમે એ આગળ ડોહા લાયેલા.
એ મા મા વહણ તમારા માના વહણ આવ્યો કે
હા તમારી માં હોય.
હા, એટલે
તમારા બૈના વહે
હું
મારી મા
આયા કે?
વગડપરી બાવાની માતા છું ડોહા.
વાહણે જ આવે.
બાય બાય.
હું ફૂલ આ ફૂલ વેરે છે એનું પરમોણ ના રહે તો ભીખાભાઈ ધોણવું નકોમું છે.
તમને ખબર હે પડતી નહીં, હું તમે ગોડાવાળી કરો એ
હા શું હા શું.
આ ડોશી મરી ગઈ માતા ડોશીના વહે આયેલી છે
હા
તાણ એટલી ખબર નહીં
હા હા
ચેહરભાઈ.
પડતી.
હા, એને હાથ
અને ચેહર એકલી નહીં ડોહા, ખબર ના હોય.
તાણ
હા
ખરું ખરું
તમારા મોહમાળમાં એક લેબડો ભો છે, કાલ જોડે પહેરીને જો નિશો ના રાખું તો હું બાવાની માતા નહીં લે.
ખરું
આવું સાડા ત્રણ તાળીની માતા કુશું ડોહા.
સે સે પેપોદરા છે એનું યાદ આવે.
આવું હું જાયણો ધોડિયાની માતા કુશું.
બાય બાય
અને લેબડાના થડમાં માતા બેઠી, આવું નિશો ના રાખું તો મારી
ખરું.
ખરું માં ખરું
ઝોપડીનું વેણ ચાલ્યા.
ખરું માતાજી.
આવું વગડપરી બાવાની માતા કુશું
ખરું.
બાય બાય.
ડોહા. હું સાડા ત્રણ તાળીની
તમને ખબર હો,
ખરું માં.
રહું છું લ્યા.
ખરું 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 ખરું, બરાબર.
તમને ખબર.
શું કહું, આવી મારી કેમેરો
આ જ્યાદા ગમે હમણાં વચમાં.
હા
અલ્યા કાકા ભળજો તો લેબડે માતા ના હોય મારી ઝોપડીનું વેણ છે લ્યા, હું ગરીબની માતા છું, આ મારો હાથનો વધાવો થાય લ્યા.
હા, વધાવો કર્યો હો. હવે શેમાં?
ડોહા હું તો રંગમાં આવું તો ચોપડો ઉકેલવા વાળી માતા છું.
ખરું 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 માં. બાય.
ડોહા આ ડોશી મરીજી ચેહર બેહીજી, આ ડોશીનું શું લ્યા? આ તો માતા વર્તે આવી છે.
હા હમ
આ ઘેર કાકાને પૂછો ખાવાના ફોફાત આવી વેળા હતી લ્યા. નથી
હાથી પાડી
હતી હતી હતી.
કાકા, હતી વેળા નથી
હતી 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 ખરું
ખરું ખરું.
કે નથી?
હતી હતી.
બતાવું જૂનો કૂવો ચો છે?
બાય બાય.
ખરું ખરું ખરું. કુવા કુવાય છે, કુવાય છે.
જૂનો કૂવો છે ભાન પૂછ્યો? જૂનો કૂવો જૂનો એક નહીં દસ કૂવા હું નહીં કહેતી, હું જૂનો કૂવો પૂછું. તમારા બાપા વખતનો જૂનો કૂવો ચો હ?
એ શિવો હતો જૂનો કૂવો?
એ આપણે જૂના કુવા તો આ બે બે કુવા છે, એ જ જૂના કુવા બાકી.
આ ગંગાધર ગયો.
હા, ગંગા જળિયો ને.
હા હું બાવાની માતા કહું છું ડોહા,
સેમ.
હા હા, બાય બાય.
હા,
અને ખબર ના હોય ભાઈ મારું દેહમાં ધૂણવું નકોમું છે.
હા હા
ખરું ખરું
ડોહા એટલે ગોટો પડ્યો છે, હું હોળબી સધી છે મોરે મોરે વગાડું છું.
માં માં
કોંતીભાઈ હું તો તે દાડા ભાઈને બોલી હતી.
ખરું ખરું
આ ભાઈને પૂછો કે સિકોતર માતાની વટી છે ને એટલે હોળમી સધી જો જગતમાં ના હોય ને તો હું રમશીડાના ગાદીની માતા
ઓ
બાય બાય.
ધૂણવાનું મટી જઉં લ્યા.
ખરું
હા શું
આવું મારી માતાનું વેણ છે ભાઈ.
હા
જો અડાદમાં આવી છું ભીખાભાઈ, આન જો તારી ઓળખણથી આવી છું, ઓળખણ પારખણ કોઈ આ માનવીયની નથી,
સાચું માં.
ખરું.
પણ આ ટેબલે ચડી છું તો ટેકરો આ ટેકરાનું નિશાન રાખવા આવી છું.
સાચું માં. સાચું માં.
તો આ માનવીને કે દારૂનો મોસ બંધ કરી નાખો, સધી સિકોતરનો મનઈ આલો, હોળમી હો વર્ષે ના બેહેત મારી માતાનું વેણ છે લ્યા.
હા શું બાય. બાય બાય.
આજે પોચ ઘરની વસ્તી દુખી છે, આ મારો વધાવો થાય ડોહા.
શેમાં વધાવો?
આવું હું જેહર ને મળતી ઈશું, આવું મારો માતાનો ભગવાન કહે છે લ્યા.
સે વધાવમાં હો, શેમાં વધાવો?
આજે પોચે ઘરમાં વખો આ વખો ના વખો ડોહા વખો ચી રીતનો છે ચી રીતનો નહીં હું માતા જાણું છું લ્યા ભાઈ.
છે છે ખરું ખરું. હા શું ખરું બાય.
ખરું.
શું કહું છું, બકરા કાપે ન્યાય નહીં મળે, પણ મોમાની માતાના હું બોલી કે લેબડે માતા ચો છે કે નથી આવું પૂછો લ્યા ભીખાભાઈ.
લેબડે માતા બેઠો તમારા મોમામાં.
લે ભલે હવે એ મોમાન નહીં થશે.
ઓ સી માતા એમ
હા, મોમા નહીં થશે.
સે સે ભાઈએ કીધું.
હા,
હા, એ
શી માતા છે મોમાન પૂછો ભાઈ પૂછો.
એ આ શહેરમાં
ચેહર માતા.
હા,
તો ડોહા હું ઝાપડી હાસી ખોટી લ્યા.
સાચી માં.
હાસી હાસી માં.
આવું અગડપરી બાવાની માતા
જ્યાં હતા વળી આપણે નતા જ્યાં તાના
ખરું, એ જ તો એ.
ચોય બેઠી હતી,
લેબડે
ચોહર લેબડે.
લેબડે બેઠી છે
હા
હા હા,
બાર બાર બેઠી એમ પૂછો
બાય.
બાર બાર
બાર લેબડે બેઠા માતા.
કર્મની બાર લ્યા ભાઈ
હા, બાર
બાર બાર
હા, બાર બાર
કીધું બાર.
બરાબર.
બાર.
હા શું
આવું અગણામાં હું માતા ભાળું લ્યા, આવું બાવાની માતા પૂછું છે ભાવાળો ડોહા તીર ના મારો તો મારી માતાનું વેણ છે લ્યા.
બાય બાય. હા શું માં. માં વિશ્વાસ બાય, વિશ્વાસ
તો ભાઈ આ ભૂમકામાં ગોટો ગોટો ને ગોટો, આ ભૂમકામાં ધૂણું ભૂમકામાં ગોટો લ્યા.
બાય.
જગતના ભુવા લાવજો ને મારી તીર મારેલો ભય પડે તો મારી માતાનું વેણ છે લ્યા.
શેમાં શેમાં હા
શું કહું છું ભાઈ, આ ધૂણું ભૂમકામાં ગોટા ગોટા ના ગોટા.
ગોટા.
આ સોનું નાખજો ભાઈ.
આ ભાઈ લખજો ચોપડો લાઈન લખવું લસી નાખો, અને ભો બીજી વાર આવે કે ના આવે પણ હું ધૂણું એમાંથી ઓગણી વીસ જ ભીખાભાઈ ધૂણવાનું છોડી દેવું સાહેબ.
વાત સાચી માં.
શું કહું ભાઈ, આ ભૂમકામાં ગોટો ગોટો ને ગોટો.
વિશ્વાસ ભીખો ભાઈ જોણે.
એક દાડો એક સમો બની ગયો, ભેટી જતી રહી હોય કે હોય પણ કોઈની ભેટી જી આવો ઇતિહાસ છે?
કોઈની.
પેઢી જી તમારે.
અમારે પેઢી તો નથી નહીં કે.
પોચ સવાઈમાં કોઈ જતી રહી એવી ખરી આ મેટલે?
આ અમારે જે આ હોય એના બાપો હતા, અમારા બાપો, એ પેઢી જતી રહી.
હમ. હા તો
હા, એ તો
વસ્તાર ના હોય એવી વાત કરું છું હું.
વસ્તાર ના હોય એવું.
વસ્તર હા, એ જ કે છેલ્લો બાપો એ પેઢી વગર એ
પેઢી જતી રહી એક આવું બોલું ડોહા.
હા, એ એ તો
જતા રહ્યા.
હા, એ કે છે હો.
હા, તો એની વાત કરો.
હા, અમારે અમારે
ભીખાભાઈ.
હા, વાત સાચી.
વસ્તાર ના હોય એના અંદર.
હા, વસ્તાર
એ પેઢી.
વસ્તાર નતો ને.
નતો ને એટલે અમારા
હા,
હા, એ ભેટી થશે.
કના વસ્તાર નતો?
એ શેના બાબાને આગળ.
હું શું બોલું કે એક ભેટી જાતી રહી ડોહા.
હા.
હાસુ હાસુ ભાઈ,
હા
સાચું માં.
હાસુ હો.
હા, શું?
કોઈ પાયો ભાઈ જગત લાવશો ને એ મોટિયારા ભાઈ હું ઓળખતી નહીં, પહેલી વાર આવી છું તો
ના ના, એ બરાબર છે. હા સર. ખરું ખરું.
વાત સાચી.
બાધા હોય તમે જાણો,
ના ના, બરાબર.
વાત સાચી.
પણ તમારો પાયો ગોતનાર કોઈ સાચો ભૂવો નહીં મળે. આવી માતા વટવાળી છે સાહેબ.
હાસુ
જગમ ગમે જેટલા ડેકલા વગાડશો ને મનાય નહીં. આવી હોળમી સધીને ઓકડા નહીં ફીટ થાય તાર જેવજી ચેહરભાઈ રાજી નહીં થાય.
હાસુ.
આવું હું માતા કોશું લ્યા.
ખરું
અન એ માતા તો તમારા વર્તે ડોશીના વર્તે આવેલી છે, મોહમાળની માતા.
હા હા હા
ખરું
હા, ડોશીને તમે બેહણા આલે કે નહીં આલે? ડોશીને ડોશી જાતી રહી એટલે ચેહર તો રહી ગઈ, પણ એ સધી બની એનું શું કરશો? આ પોચમ વખો છે, આ મારું વેણ થાય ડોહા, હું ગરીબની
શેમાં
છે માં, છે માં.
માતા છું ભાઈ.
એ તો બિહારમાં રહ્યો તાણા.
વેણ પડ્યું માં.
શું કહું છું? આને ડોશી નહીં બેહે એટલી કડા ચેહર છૂટી જાઉં બાવાની માતા કહું છું.
અરે ડોહીન બિહારમાં રહ્યો તાણા, બધું છૂટકો જ
ખરું.
એ હું ગરીબની માતા
નહીં કીધું.
હા ભાઈ,
છું. આજે મારી ચેહરભાઈને વેણ રે નથી સભાવાળું. અન કોઈ દાડો એવું બનેલું છે ખરી? આ મારું વેણ થાય.
શેમાં?
કોઈ જમીનનો ઝઘડો ચો પડ્યો? હ,
જમીનનો ઝઘડો પડે.
ઝઘડા તો હતા જ બાબુ.
જમીનની વાત હો, બીજી કોઈ વાત નહીં.
હા, જમીનનો ઝઘડો તો ખરો કે
ખરો માતાજી.
છે છે
છે
હા, શું બોલે લ્યા?
હા,
છે
છે છે
નકર હું પાછી પડીને થોડું ઓટો
ના,
ના
મારીને આવું પાછી વળી.
અમારે છે બાબુ.
ના, છે
હા
છે છે
જમીનનો ઝઘડો હતો, પણ એ તો જમીન અમારી જમીન જતી રહી ને લઈ લીધી છે પાર્ટી જમીન.
એ બધો પણ નિકાલ કર્યો ભાઈ બધો.
હા, હું હાસી છું લ્યા કે ખોટે?
હાસી માં. હાસી.
અમારી જમીન જતી રહી,
આ ટેબે ધૂણવા
અમારી જમીન જતી
અદલા બદલી
આવી છો કે?
રહી.
કરેલી હતી,
હા હા
હા,
અદલા બદલી કરેલી હતી, જ્યાં મારી જમીન જતી રહી, મતલબ કે પેલી પાર્ટીની જમીન પાછી લઈ લીધી.
જમીનના ઝઘડામાં ટસલ થઈ હતી?
ટસલ તો તળમ જમીન ઝઘડી તે જય માતાજી, તો અમે ટસલ તો કરો થઈએ ને.
આમાં ટસલ તો બાબુજી હતી જ આદન હોય.
ટસલ થી એમ પૂછો
હા હા
હવે હવે
કે નાથી હું
હવા હવા.
થઈ તે માં, થઈ તે
બાવાની માતા છું લ્યા.
ખરી ખરી
માં, થઈ
હા,
ખરી ખરી ખરી.
થઈ
અમે જમીન પાડેલી તો બોલવું એ પડે કે બોલા
મોનવી મોનવીને ઝઘડો થયો એમ પૂછો જમીન ગારામાં.
ખરું ખરું
હશે તો ઊભું થાય.
હાસુ
ખરું.
કાકા હાસુ ખોટું?
હાસુ.
હાસુ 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 માતાજી.
હા, આ હું આ ઘેર આવી તમને ખબર શી પડશે કે માતા આવી? ડોહા.
ખરું.
ખરું ખરું માં.
અમે રોટ.
ખરું માં.